નમસ્કાર મિત્રો, Rushi Chintan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે મકર સંક્રાંતિના પાવન તહેવારનો વિશેષ સંદેશ. ઉત્તરાયણના દિવસે ઓગણપચાસ દિવસ સુધી બાણ શૈયા ઉપર સુતેલા ગંગા પુત્ર ભીષ્મ પિતામહને કોઈ યાદ કરતું નથી. તારીખ ચૌદ જાન્યુઆરીના દિવસે મકર સંક્રાંતિનો પાવન તહેવાર છે. આ દિવસે જ ભીષ્મ પિતામહે પ્રાણ ત્યાગ કર્યો હતો. મહાભારતના યુદ્ધ વખતે અર્જુનના પ્રાણથી ઘવાયેલા ભીષ્મને તત્કાળ પ્રાણ ત્યાગ કરવાને બદલે ઉત્તરાયણ સુધી બાણશૈયા ઉપર શરીરને ટકાવી રાખ્યું હતું. આપણને આ વાર્તા જેવું લાગે પણ વેદવ્યાસજી આ પ્રસંગ દ્વારા બહુ મોટો સંદેશો આપે છે. ભીષ્મના શરીર પરનું એક એક બાણ કૌરવોના એક એક દુષ્કૃત્યનું પ્રતીક છે. કૌરવોએ કરેલી ભૂલોને ભીષ્મએ બાણ રૂપે પોતાના પર લઈ લીધી, જેથી કૌરવોને તકલીફ ના પડે. જ્યાં સુધી દાદાએ બાણ ઝીલ્યા ત્યાં સુધી કૌરવો ટકી શક્યા, પછી ખતમ થઈ ગયા. આપણા દરેકના પરિવારમાં પણ એક ભીષ્મ હોય છે જે આપણે ભૂલોના બાણ પોતાના પર લઈ લે છે અને એટલે જ આપણે સૌ ટકી શકીએ છીએ. જે પરિવાર ટકી શક્યો હોય તે પરિવારમાં કોઈને કોઈ સ્વરૂપે ભીષ્મ હાજર હોય જ છે. એ દાદા, દાદી, પપ્પા, મમ્મી, ભાઈ, બહેન, પતિ, પત્ની, દીકરો કે દીકરી કોઈ પણ સ્વરૂપે હોય પણ એમના અસ્તિત્વથી જ પરિવાર ટકી રહેતો હોય છે. પરિવારના બાકીના સભ્યોને એમ હોય કે આપણા કુટુંબમાં કોઈ મુશ્કેલી જ નથી, આપણે સુખી છીએ, જ્યારે વાસ્તવિકતા એ હોય કે આવા ભીષ્મ મુશ્કેલીનું પોટલું પોતાના માથે ઉપાડી લેતા હોય એટલે આપણને મુશ્કેલી અનુભવાતી જ ના હોય. ભીષ્મનો ઉત્તરાયણે જતા રહ્યા પણ આપણે આપણા ભીષ્મને ઓળખીને સાચવી લેવા, નહીતર કૌરવોની જેમ આપણું અસ્તિત્વ પણ ખતમ થઈ જશે. આ ઉત્તરાયણે આપણે આપણા ભીષ્મને શોધવાનો પ્રયાસ કરીએ. થોડી વાર આંખો બંધ કરી વિચારો, તમારી સમસ્યાઓને તમારા સુધી ન પહોંચાડવા દેનાર એ કોણ છે? વિચારો કે તમારી ભૂલોને પોતાના માથે ઓઢી લેનારને એ કોણ છે? વિચારો કે એવું કોણ છે કે જેના કારણે તમને સુરક્ષાનો અનુભવ થાય છે? એવું કોણ છે જેની ગેરહાજરી આખા પરિવારને પારિવારિક મુશ્કેલીમાં મૂકી દે છે? એવું કોણ છે જેનો સાથ તમને સદાય હરવા ફૂલ રાખે છે? બસ આ જ તમારા ભીષ્મ છે. આજના મકર સંક્રાંતિના પાવન પર્વએ ભીષ્મને ઓળખીને એનું જતન કરીએ, જાળવીએ, સાચવીએ, કારણ કે છે તો આપણે છીએ. આપણે અને આપણા પરિવારને મકર સંક્રાંતિની હૃદયપૂર્વક શુભેચ્છા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.